જૂનાગઢ ગિરનાર પર અનેરી આસ્થા સાથે આવતા લાખો યાત્રિકો ગરમીમાં તંત્રના પ્રતાપે પાણી વિહોણા બન્યા. જૂનાગઢ ગિરનાર પર્વતની સીડી ઉપર પાંચ. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ. પાણીના ટાંકામાં પાણી નથી, યાત્રિકોએ ઉઠવા ભણાવ્યા. પાણી વગર યાત્રિકો હેરાન પરેશાન થતા યાત્રિકોએ વાસ્તવિકતા રજૂ કરી છે. જૂનાગઢ મહાશિવરાત્રિનો મેળો કરવા પધારેલા લાખો યાત્રિકોએ ગિરનાર પર્વતમાં ધર્મસ્થાનોની પણ યાત્રા કરી હતી. આ વખતે પ્લાસ્ટિક મુક્ત ગિરનાર અભિયાનમાં તંત્રએ નવું અભિયાન અપનાવ્યું. ફક્ત પાણીના ટાંકા સીડી ઉપર ગોઠવી અને યાત્રિકોને મૂર્ખ બનાવતા હોય એ રીતે ખાલી ટાંકા મૂકી દીધેલ છે. યાત્રિકો પાણી માટે વલખા મારી રહ્યા છે. ના છૂટકે યાત્રિકો પાણીની એક બોટલના 50થી 70 રૂપિયા આપી રહ્યા છે. ગિરનારની સીડી ઉપર કુલ પાંચ જગ્યાએ પાણીના ટાંકા મૂક્યા છે, પરંતુ આ ટાંકા દેખાવ માટે છે તેવી વાસ્તવિકતા લોકોએ રજૂ કરી છે.
અમદાવાદ સોલા, હું અમદાવાદથી આવું છું અને તાત્રિકોએ આ ટાંકીની પાણીની ટાંકી રાખી છે લોકોના પીવા માટે, પણ ટાંકીમાં પાણી આવતું નથી. લોકો પાણી પીવા માટે હેરાન થઈ ગયા છે, તો યાત્રિકો માટે આ સગવડતા કરવી વિનંતી છે, એટલી મારું રજૂઆત છે.